પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મધ્યપ્રદેશના ઝાબુઆને રૂપિયા સાત હજાર ત્રણસો કરોડની વિકાસ પરિયોજનાઓની આપી ભેટ. વિશાળ આદિવાસી મહાકુંભમાં કર્યું સંબોધન. જનજાતીય સમાજને ગણાવ્યું દેશનું ગૌરવ. મહર્ષિ દયાનંદ સરસ્વતીની બસોમી જન્મ જયંતિ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જારી કર્યો વિડીયો સંદેશ. પ્રધાનમંત્રીએ કહ્યું, સ્વામી દયાનંદ સરસ્વતીએ ચીંધેલો માર્ગ અમૃતકાળમાં કરોડો લોકોમાં કરી રહ્યો છે આશાનો સંચાર. મહિલા અધિકારોના પ્રયાસોથી જન જનને જોડવા એ જ મહર્ષિ દયાનંદને સાચી શ્રદ્ધાંજલિ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત મહર્ષિ દયાનંદ સરસ્વતીના બસોમા જન્મોત્સવ પ્રસંગે ટંકારામાં રહ્યા ઉપસ્થિત. કહ્યું, કેન્દ્ર અને રાજ્ય સરકાર મહર્ષિ દયાનંદની ગૌ સેવાની પરિકલ્પનાને કરી રહી છે સાકાર. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા પણ કાર્યક્રમમાં રહ્યા ઉપસ્થિત. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલને આવ્યો માઇનોર બ્રેઇન સ્ટ્રોક. રાજકોટની ખાનગી હોસ્પિટલમાં ચાલી રહી છે સારવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સતત ડોક્ટર્સના સંપર્કમાં. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, હાલ તેમની તબિયત સ્થિર. ગ્રાહકોની સુરક્ષા તથા તેમના અધિકારો પ્રત્યે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ. કન્ઝ્યુમર હેલ્પલાઇન દ્વારા ચાર હજારથી વધુ ગ્રાહક ફરિયાદોનો કરાયો નિકાલ. ગ્રાહક અધિકારોની જાગૃતિ માટે રાજ્યમાં યોજાયા એક હજાર ચારસો અડસઠ સેમિનાર. બે હજાર સ્કૂલ અને પાંચસો કોલેજ કન્ઝ્યુમર ક્લબની પણ કરાઈ રચના. આવતીકાલથી યાત્રાધામ અંબાજીના ગબ્બર ખાતે શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો થશે પ્રારંભ. ગબ્બર પર એકાવન શક્તિપીઠ મંદિરોમાં કરાયો ફૂલોનો શણગાર. દસ મંદિર ખાતે વિશાળ મહાશક્તિ યજ્ઞ યોજાશે. પરિક્રમા માટે આવતા યાત્રીઓ માટે કરાઈ નિઃશુલ્ક વાહન વ્યવહાર વ્યવસ્થા. હલ્દ્વાની હિંસાનો માસ્ટર માઇન્ડ અબ્દુલ મલિકની ઉત્તરાખંડ પોલીસે દિલ્હીથી કરી ધરપકડ. પોલીસ હલ્દ્વાનીમાં કરશે પૂછપરછ. અન્ય લોકોની ધરપકડ માટે રાજ્ય પોલીસની બાર ટીમોની કરાઈ છે રચના. અને આઈસીસી અંડર નાઇન્ટીન વિશ્વકપમાં ફાઇનલમાં ઓસ્ટ્રેલિયાએ ભારતને આપ્યું બસો ચોપન રનનું લક્ષ્ય. ભારતે આઠ વિકેટ ગુમાવીને બનાવ્યા એકસો ચોત્રીસ રન.